ગરમીની ઋતુ શરૂ થતાં જ દાનહા અંતરિયાળ આદિવાસી વિસ્તાર રુદાના બેડપા ભેંસના વિસ્તારમાં પાણી માટેની બુમરાળ મચી છે. કુવા અને બોરિંગમાં પાણી સુકાઈ જવાથી લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીની અછતને કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. દાનહાના રુદાના માગરપાડા ખાતે પ્રશાસન દ્વારા અઠવાડિયે 2 દિવસ ટેન્કર દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે. આથી લોકો પાણીનો સંગ્રહ કરવા માટે રોડ ઉપર મોટા ડ્રમ, તપેલા વગેરે રાખવાની ફરજ પાડી રહી છે. દાનાના ભેંસદા જામપાડા ખાતે રહેતા લોકો પણ પાણી માટે વલખા મારી રહ્યા છે. ભેંસદા જામનપાડાના રહેવાસીના કહેવા પ્રમાણે પાણીના ટેન્કર દ્વારા કોઈક વખત 2 દિવસે કે કોઈક વખત 3 દિવસે પાણી આવે છે. જ્યારે પાણીના ટેન્કર આવે ત્યારે લોકો પાણી માટે લાઈન લગાવવી પડે છે. તો ઘરના બાળકોથી લઈને વૃદ્ધો સુધીનો લોકો ડોલ ઘડા લઈને પાણી માટે લાઈનોમાં ઊભા રહેવું પડે છે. આવી જ કંઈક પરિસ્થિતિ ભેંસદા બેલ પાડામાં છે. પાણી માટે બનાવવામાં આવેલ બોરમાંથી પાણી નીકળતું નથી અને કૂવો સુકાઈ ગયા છે. બેડપા કણસ પાડાના રહીશોને પરિસ્થિતિ વગેરે ગંભીર છે. અહીં પાણીના ટેન્કર પણ આવતા નથી. ગામના લોકોએ પાણી માટે 3 કિલોમીટર દૂર ડુંગર અને ખેતરોમાંથી ચાલીને જવું પડે છે. તો બેડપા કણસપાડાના રહીશોને પરિસ્થિતિ વધારે ગંભીર છે. અહીં પાણીના ટેન્કર પણ આપતા નથી. ગામના લોકોએ પાણી માટે 3 કિલોમીટર દૂર ડુંગર અને ખેતરોમાંથી ચાલીને જવું પડે છે. પીવાના પાણી માટે આટલા દૂર જવું પડે છે કે તેમ હોય ત્યારે નાહવા, કપડાં ધોવા કે વાસણ ધોવા માટેના પાણી જેવી બીજી જરૂરિયાત પૂરી કરાવવી મુશ્કેલી છે.